જય શ્રી રામ.
શું નામ છે? વાહ, ટચકડે ફૂર્યા. હવે નવી પેઢી દલમાં આવ્યા છે, એમનું નામ છે ડોક્ટર ગોવિંદે ગરજેરા. અહીંયા જે ડોક્ટર જાડેજા સાહેબ છે ને,
જાડેજા સાહેબના સન છે ને, એમની સાથે ડોક્ટર સિદ્ધાર્થ
સિદ્ધાર્થ આવો બધા આવો. પદાધિકારી બધા
એનું કારણ હું તમને એ જ કહેવાનો હતો કે જે અમે એક અપેક્ષા લઈને લડત કરીએ જ છીએ, પણ તમામ ઉદ્યોગોનું પાણી જે કેમિકલનું એ દરિયામાં
દરિયામાં જાય અને કણે માછલીઓ મરી જાય છે.
મરી જાય છે. અને જે અમુક નિયમો છે જે એનું દૂષણ કરી ગયું છે, અન્ય રાજ્યો લે છે.
પણ જુવેનાઇલ ફિશ કે મોટી ફિશ એ તો નેટના આધાર ઉપર નક્કી થાય ને.
એટલે સાહેબ, એમાં શું છે, એક સાથે બોટો જાય ને, સીમો મારીને એની વચમાં ગમે એ કેમિકલ કે બ્લાસ્ટ કરી અને માછલીને ભગાડે, એટલે એ જાળમાં ફસાઈ જાય. અને એમાં નાનામાં નાની માછલી.
અચ્છા, બ્લાસ્ટ કરે છે. આજે antarashtriyahinduparishad રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાને porbandar મળી અને જુનાગઢ જતા અહીંયા રોકાવાનું થયું છે. અમે દેશના ગામડે ગામડે અને શહેરોની સોસાયટીને ગલીઓમાં દર શનિ કે મંગળવારે લોકોને એકઠા કરીને દર અઠવાડિયે hanumanchalisa હજારો ચાલે છે, એકાદા લાખ hanumanchalisa સુધી લઈ જઈશું. અને જ્યાં hanumanchalisa ચાલે ત્યાં કોઈ 2-5 ગરીબ કુટુંબ હોય તો મફતમાં અનાજ, મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર, બ્લડ પ્રેશર સુગરની વર્ષમાં એકાદ વખત તપાસ, સ્વસ્થ રહેવાની ટ્રેનિંગ, ધર્મની ટ્રેનિંગ અને 24 કલાકની હિન્દુ હેલ્પલાઇનની મદદ, આવી અનેક પ્રકારની સેવાની પ્રવૃત્તિ આ hanumanchalisa કેન્દ્ર દ્વારા કરી રહ્યા છે. અહીંયા પણ પોરબંદરના બધા લોકો સાથે બેસીને આની યોજના બનાવીશું. Navratri આવી રહ્યા છે, ઠેક ઠેકાણે gujaratમાં ગરબા ચાલશે.
માત્ર હિન્દુઓ જ દેવીઓની પૂજા કરે છે. દેવી એટલે અંબા, દુર્ગા, કાલી, સરસ્વતી, મહાલક્ષ્મી. અને મુસલમાનો કોઈ દેવીઓને માનતા નથી. એટલે ગરબામાં કોઈ મુસલમાનોએ પગ મૂકવો નહીં, કારણ કે તમે દેવીને માનતા નથી, પૂજતા નથી, એટલે તમારા આવવાનું કોઈ કારણ નથી. અને હિન્દુએ ધ્યાન રાખવાનું કે દેવીઓની પૂજામાં નથી માનતા એને આપણે નહીં આવવા દેવા. મારું કહેવું છે, ભારતમાં WaqfBoard શું કામ ભાઈ? હિન્દુ બોર્ડ છે નથી તો WaqfBoard શું કામ? અને સુધારા બુધારાની પૂછતાછ કરીને લોકોને શું કામ ઉલઝવો છે? લોકોને નોકરી ધંધો કરવા દો ને, WaqfBoard નાબૂદ કરી નાખો. પોરબંદરમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે અહીંના કેટલાક વિધર્મી માછીમારો લાઇટ ફિશિંગ, ઘેરા ફિશિંગ અને ત્રીજું લાઇન ફિશિંગ, આ ત્રણ કરીને મોટા પ્રમાણમાં નાની અને બધી જ માછલીઓને પકડે છે. એના કારણે આગળ જતાં માછલીઓનું ઉત્પાદન ઘટે અને પરંપરાગત ધર્મને માનનારો હિન્દુ માછીમાર આ કરતો નથી. એટલે ફિશરીઝ ડિપાર્ટમેન્ટે આ બધું જ ઘેરા ફિશિંગ, લાઇટ ફિશિંગ બંધ કરવું જોઈએ અને બંધ ન કરે તો પછી આંદોલન કરવાની બધાએ મજબૂરી પડશે. એવું જ ઉદ્યોગોના પાણી સમુદ્રમાં ઠાલવવાની યોજના બનાવી રહ્યા છો, આને કારણે માછલી અને પર્યાવરણને મોટું નુકસાન થશે. આની બાબતમાં પણ સરકારે ગંભીરતાથી વિચાર કરવો જોઈએ. આખા દેશનો સમુદ્ર કાંઠામાં કરોડો લોકો માછીમારીનું કામ કરે છે, એના આધાર ઉપર એના પરિવારનું કામ ચાલે છે અને એના વેચાણના આધાર ઉપર bharat અને એક્સપોર્ટ પણ થઈ રહ્યું છે. એટલે માછીમારીની આ સમસ્યા ઉપર ગંભીરતાથી ધ્યાન આપી અને આનો વિચાર કરવો જોઈએ.